નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 1 એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું તે પહેલા, જે ઘણા લાંબા સમયથી હું તમને લગભગ 5 દિવસથી કહેતો હતો, 5થી 10 દિવસથી, કે ભાઈ એપ્લિકેશનની અંદર દરેક કોર્સના ભાવ વધી જશે. ભાવ વધારો તો સ્થગિત રાખું છું, પણ બાકી જે રેગ્યુલર કિંમત હતી એ હવે લાગુ થઈ ચૂકી છે. આપ સૌ વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી અત્યારે થોડાક સમય સુધી હજી ભાવ વધારો છે એ સ્થગિત રાખું છું. ઓકે, બાકી રેગ્યુલર પ્રાઇસ હતી 1499 વાળો કોર્સ 6 મહિનાની વેલિડિટી માટે લાગુ થઈ ચૂકી છે. દરેક કોર્સની અંદર ડિસ્કાઉન્ટ કૂપન એડ કરી દેવામાં આવશે. તમારે કૂપન ઉપર ક્લિક કરીને જોઈ લેવાનું કેટલું ડિસ્કાઉન્ટ મળે છે. ઓકે, તો અત્યારે આજથી છે રેગ્યુલર કિંમત લાગુ થઈ ચૂકી છે. ઓકે, તો 1499માં તમને 6 મહિનાની વેલિડિટી મળશે અને 299માં પણ તમને 6 મહિનાની વેલિડિટી મળશે. ફરક એટલો છે કે ભાઈ આમાં તમને છે ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢવાની ફેસિલિટી નહીં મળે. આમાં તમે દરેક કરંટ અફેર છે એને ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકશો. જૂના કરંટ પણ આવી જશે બંને કોર્સમાં અને નવા 6 મહિના સુધીના કરંટ અફેર છે, બરાબર, એને પણ તમે ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકશો. એ 1499 વાળા કોર્સમાં આમાં તમે વાંચી શકશો એપ્લિકેશનમાંથી. બાકી બંધારણમાં પણ રેગ્યુલર કિંમત લાગુ થઈ ચૂકી છે, તો એ પણ લેવું હોય તો તમે લઈ શકો છો. ઓકે, શરૂ કરીએ આજનો વિડીયો, 21મી, સોરી, 1 એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે ઇન્દ્ર એક્સરસાઇઝનું આયોજન થયેલું છે? તો ભારત અને રશિયા વચ્ચે એક્સરસાઇઝ થઈ છે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. બંને દેશો વચ્ચે 2003માં આ એક્સરસાઇઝની શરૂઆત થઈ હતી સૌથી પહેલી વખત અને બંને દેશોની નેવી વચ્ચે એક્સરસાઇઝ આયોજન થાય છે. આયોજન ક્યાં થયું? બે ફેઝમાં થયું છે. એક છે હાર્બર ફેઝ, એક છે સી ફેઝ. ઓકે, તો હાર્બર ફેઝ છે એ તમિલનાડુની અંદર આયોજન થયું છે. ઓકે, અને બાકી સી ફેઝ છે, બરાબર, એ બંગાળની ખાડીમાં થયેલું છે, Bay of Bengal. Okay, so તમિલનાડુમાં કઈ જગ્યાએ થયું હતું? ચેન્નાઈ ખાતે. ઓકે, તો એ પણ યાદ રાખીશું. તો આટલા આ પોઈન્ટ યાદ રાખ. કોઈ પણ યુદ્ધ અભ્યાસનું ક્વેશ્ચન હોય ને, કયા દેશ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે એ. ઓકે, તો ભારતમાં ચેન્નાઈ ખાતે આનું આયોજન થયેલું છે. ઓકે, અને દેશનું નામ યાદ રાખવાનું, કેટલામી આવૃત્તિ હતી યાદ રાખવાનું. 14મી આવૃત્તિ હતી, સૌથી પહેલી વાર 2003માં. અને હજી એક વસ્તુ યાદ રાખવાનું છે કે જહાજો કયા કયા ભાગ લેવા ગયેલા હતા. તો જે જહાજ આમાં ભાગ લેવા ગયેલું છે, ઓકે, એ કયું છે? આઈએનએસ રાણા અને આઈએનએસ કુથાર અને બીજું P8I maritime patrolling aircraft. Okay, તો આટલા આની અંદર ભાગ લેવા ગયા હતા. ભારત અને રશિયા વચ્ચે એક્સરસાઇઝ થઈ હતી. બંને દેશોની નૌસેના વચ્ચે એક્સરસાઇઝ થાય છે. 14મી આવૃત્તિ હતી અને તમિલનાડુના ચેન્નઈમાં તેમજ બંગાળની ખાડીમાં એક્સરસાઇઝનું આયોજન થયેલું છે. 2003માં બંને દેશો વચ્ચે એક્સરસાઇઝની શરૂઆત થયેલી છે. તો આ 4થી 5 મુદ્દા છે ને, આમાંથી તમારે જો ક્વેશ્ચન નીકળવાનો હોય ને તો ગેરંટી સાથે, 100%ની ગેરંટી સાથે નીકળી જાય, બરાબર? ચાલો, તો એના પછીનો ક્વેશ્ચન જોઈએ કે નીચેનામાંથી કયા દેશમાં 7.7ની તીવ્રતાના ભૂકંપના કારણે ભારે નુકસાની સર્જાઈ છે?
જે 7.7ની તીવ્રતાનો ભૂકંપ આવેલો છે ને, એનાથી બે દેશોમાં બહુ ભારે નુકસાની થઈ. એક તો છે થાઈલેન્ડ, બીજું છે મ્યાનમાર. એટલે આપણો આન્સર ખરેખર શું થશે? એ અને બી બંને આપણો જવાબ થશે. ઓપ્શન સી આપણો આન્સર બનશે. અને હમણાં જ થાઈલેન્ડ છે, ઓકે, એમણે આ જે ભૂકંપના કારણે છે, બરાબર, પોતાના દેશની અંદર ઇમરજન્સી પણ જાહેર કરી છે. તો 7.7ની તીવ્રતાના ભૂકંપ થાઈલેન્ડ અને મ્યાનમારની અંદર આવેલા છે. ઓકે, ભારે જાનમાલની હાનિ થઈ છે અને ભારે નુકસાની પણ સર્જાઈ છે. મોટી મોટી બિલ્ડિંગો છે ધરાશયી થઈ ગઈ અને WHO છે એમણે આ જે ઘટના છે એને ટોપ લેવલ ઇમરજન્સી જાહેર કરી છે. ઓકે, કયા લેવલની? ટોપ લેવલ ઇમરજન્સી છે એ જાહેર કરી છે WHO. હવે ભારતનો આમાં શું રોલ છે? તો ભારત છે એમણે ભૂકંપગ્રસ્ત લોકોની મદદ માટે, ત્યાં બચાવવા માટે અથવા તો એમની મદદ માટે છે એક ઓપરેશન શરૂ કર્યું છે. ઓપરેશનનું નામ છે ઓપરેશન બ્રહ્મા. તો ઓપરેશન બ્રહ્મા હેઠળ છે ત્યાં ભૂકંપગ્રસ્ત લોકોની મદદ કરશે. કોણ કરશે? ભારતીય સેના મદદ કરશે. ઉપરાંત ભારત સરકારે જરૂરી રાહત સામગ્રી તેમજ દવાઓ પણ ત્યાં મોકલી છે. ક્લિયર? સો આ ભારતનો રોલ છે કે ભાઈ, ઓપરેશન બ્રહ્મા હેઠળ છે ત્યાં બધા ભૂકંપગ્રસ્ત લોકોની મદદ કરશે. આપણી ભારતીય સેનાની ટુકડી છે ત્યાં જશે અને તેમજ રાહત સામગ્રી અને દવાઓ પણ ત્યાં વિતરણ કરશે. ઓકે, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ આયોજિત રાષ્ટ્રીય સુરક્ષા સોરી રાષ્ટ્રીય યુવા સંસદ પ્રતિયોગિતા 2023-24, એમાં પ્રથમ સ્થાન ઉપર કોણ છે? તો રાષ્ટ્રીય યુવા સંસદ પ્રતિયોગિતા છે, ઓકે, આની અંદર પ્રથમ સ્થાન ઉપર જવાહર નવોદય ચંદ્રાપુર રહ્યું છે. તો ઓપ્શન એ આપણો આન્સર બનશે. હાલમાં જ રાષ્ટ્રીય જવાહર નવોદય જે વિદ્યાલય છે ચંદ્રાપુરની, ઓકે, તો એ આની અંદર રાષ્ટ્રીય યુવા સંસદ પ્રતિયોગિતાની અંદર છે એ પ્રથમ સ્થાન ઉપર છે. ઓકે, તો હાલમાં જ રાષ્ટ્રીય યુવા સંસદ પ્રતિયોગિતા છે, ઓકે, એનું આયોજન છે સંસદીય કાર્ય મંત્રાલય અને નવોદય વિદ્યાલય સમિતિ છે બંને દ્વારા મળીને કરવામાં આવ્યું હતું. બે કેટેગરીની અંદર આ જે કોમ્પિટિશન છે યોજાઈ હતી, એક તો રાષ્ટ્રીય લેવલની અને એક ક્ષેત્રીય લેવલની. તો રાષ્ટ્રીય લેવલની જે પ્રતિયોગિતા હતી એમાં પ્રથમ સ્થાન ચંદ્રાપુરની જવાહર નવોદયને મળ્યું છે. બીજો ક્રમ પટિયાલાની જવાહર નવોદય વિદ્યાલય પટિયાલાનો છે, આ બીજા ક્રમ પર છે, પટિયાલા ચંદીગઢની અંદર આવેલું છે. અને ત્રીજો ક્રમ છે જવાહર નવોદય વિદ્યાલય કોઝિકોડ કેરળનું છે. બરાબર, તો આ ત્રણે ત્રણને ખાસ યાદ રાખીશું. અને જે ક્ષેત્રીય સ્તરની વાત કરીએ યુવા સંસદ પ્રતિયોગિતા, તો એમાં પ્રથમ સ્થાન જવાહર નવોદય વિદ્યાલય પટિયાલાનું છે. હાલમાં આની 2023-24ના રોજ છે 25મી આવૃત્તિનું આયોજન કરવામાં આવેલું હતું. ક્લિયર? સો એટલા ચાર પાંચ મુદ્દાઓ છે, એમાંથી તમારા ક્વેશ્ચન નીકળશે.
ઉત્કલ દિવસની ઉજવણી ક્યારે થઈ? દર વખતે 1 એપ્રિલે ઉત્કલ દિવસ ઉજવાય છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ઉત્કલ દિવસ છે એ ઓડિશા, ઓકે, ઓડિશાનો સ્થાપના દિવસ પણ ગણાય છે. ઓકે, તો ઉત્કલ દિવસની ઉજવણી દર વર્ષે 1 એપ્રિલે કરવામાં આવે છે. આન્સર આવશે 1 એપ્રિલ. 1 એપ્રિલ 2025ના રોજ ઉત્કલ દિવસ ઉજવાય છે. 88મો ઉત્કલ દિવસ છે, ઓકે, એની ઉજવણી કરવામાં આવી હતી. 1 એપ્રિલ 1936ના રોજ ઓડિશા રાજ્યની સ્થાપના થઈ હતી. મુખ્યમંત્રી મોહનચરણ માઝી છે. રાજ્યપાલ હરિબાબુ કંભમપતિ છે. ઓકે, હરિબાબુ રહી ગયા, હરી રહી ગયું. ઓકે, સો હરિબાબુ કંભમપતિ ત્યાંના રાજ્યપાલ છે. તેના જે હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે, હમણાં જ નિયુક્ત થયા છે, એમનું નામ પણ હરિથી શરૂ થાય છે, હરીશ ચંદન. ઓકે, તો હરીશ ચંદન નહીં, ટંડન. તો હરીશ ટંડન છે. ઓકે, તો એ ત્યાંના રાજ્યપાલ છે. 57મી નેશનલ ખોખો ચેમ્પિયનશિપનું આયોજન છે એ પણ ક્યાં થતું? એ પણ ઓડિશા રાજ્યની અંદર થયેલું છે, તો એને પણ યાદ રાખજો. ક્લિયર? ચાલો, એના પછી નેક્સ્ટ વાત કરીએ તો કાશી તમિલ સંગમમની ત્રીજી આવૃત્તિ કયા રાજ્યમાં યોજાય છે? કાશી તમિલ સંગમમ છે ત્રીજી આવૃત્તિ ઉત્તર પ્રદેશની અંદર યોજાય છે, વારાણસી ખાતે યોજાય છે. ક્યાં યોજાય છે? વારાણસી ખાતે, ઉત્તર પ્રદેશમાં. ઓકે, આન્સર આવશે ઉત્તર પ્રદેશ. કાશી તમિલ સંગમમ છે. આમાં ઉત્તર પ્રદેશના બધા શહેરો આપ્યા હોય અને કાશી આપ્યું હોય તો ધ્યાન રાખવું. વારાણસીની અંદર આનું આયોજન થયું છે. કાશી તમિલ સંગમમની ત્રીજી આવૃત્તિ છે. સૌથી પહેલી આવૃત્તિ 22માં, બીજી આવૃત્તિ 23માં. ઓકે, અને કાશી તમિલ સંગમમ છે એ તમિલનાડુ અને કાશી વચ્ચેનો એક સાંસ્કૃતિક કાર્યક્રમ છે. ઐતિહાસિક મહત્વ પણ છે આનું ઘણું. ઓકે, તો એ હમણાં તમને જણાવું. પણ આની અંદર છે 5 શ્રેણીઓના લગભગ 1000 જેટલા પ્રતિનિધિઓ છે ભાગ લેવાના છે. ઓકે, એકચ્યુઅલમાં સમાપન થઈ ગયું છે એટલે 1000 પ્રતિનિધિઓએ આની અંદર ભાગ લીધો હતો. ઓકે, અને આની અંદર વિદ્યાર્થીઓ, લેખકો, ખેડૂતો, કારીગરો, વ્યવસાયિકો, ઉદ્યોગ સાહસિકો, SHG અને નવીનતા સમુદાયો છે. ઓકે, આ બધાએ આની અંદર ભાગ લીધો હતો. ઓકે, આની જે થીમ રાખવામાં આવી હતી એ શું છે? તો કે ઋષિ અગસ્ત્યનો વારસો. Okay, legacy of sage Agastya. Okay, તો આ એની થીમ હતી. અને કાર્યન્વિત એજન્સી કઈ હતી આના માટે? આઈઆઈટી મદ્રાસ અને બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલય વારાણસીની, બંને આની અંદર કાર્યન્વિત જે એજન્સીઓ છે એ હતી. ક્લિયર? સો એટલું કાશી તમિલ સંગમમાંથી યાદ રાખજો. એક તો થીમ ખાસ યાદ રાખજો, ત્રીજી આવૃત્તિ છે યાદ રાખજો. ઓકે, અને બીજું થોડુંક આનું મહત્વ જણાવું તમને, તો આ 15મી સદીના ઐતિહાસિક સંબંધોને આ મેન્શન કરે છે. ઓકે, તો કાશી અને તમિલનાડુ છે આ બંને વચ્ચેના જે 15મી સદીના જે સંબંધો છે, ઓકે, એને મેન્શન કરે છે. તો મદુરાઈનો એક રાજા હતો, રાજા પરાક્રમ પંડ્યા. ઓકે, તો એમને મંદિર બાંધવું હતું. ઓકે, અને મંદિર છે તમિલનાડુનું શિવકાશી મંદિર. તો એ મંદિર માટે એમને એક પવિત્ર લિંગની જરૂરિયાત હતી. ઓકે, એ પાછું લાવવા માટે એમણે કાશીની યાત્રા કરી હતી. ઓકે, તો આ એક શિવલિંગ છે એ લાવવા માટે એ તમિલનાડુના મદુરાઈથી લઈ અને કાશી સુધીની એમણે યાત્રા કરી હતી. અને પછી એ લઈ અને પાંડ્ય શાસકો છે એમણે કેરળની સરહદ નજીક દક્ષિણ પશ્ચિમ તમિલનાડુનો જે ભાગ છે, ઓકે, ત્યાં તેનકાશી ખાતે છે કાશી વિશ્વનાથ મંદિરની સ્થાપના કરી હતી. ઓકે, તો એ એનું મહત્વ છે, ઐતિહાસિક મહત્વ છે એટલું એનું કે જેના લીધે અત્યારે પણ એ આની ઉજવણીની શરૂઆત કરવામાં આવે છે, કાશી તમિલ સંગમમ. ઓકે, 2022માં સૌથી પહેલી વાર ઉજવ્યું છે, અત્યારે આની ત્રીજી આવૃત્તિ છે. હાલમાં જાહેર થયેલ QS World Future Skills Index 2025માં ભારત કેટલામાં ક્રમ ઉપર છે? તો આની અંદર ભારતનું સ્થાન છે એ લગભગ 25મું છે. ઓકે, તો આન્સર આવશે 25. તો હાલમાં જ QS World Future Skills Index છે એમાં ભારતનું સ્થાન 25મું છે. ભારતનો સ્કોર છે 76.6 છે. આ સાથે ભારત છે 25મા ક્રમ ઉપર છે. ઓકે, આ જે રેન્કિંગ છે ટોટલ ચાર ઇન્ડિકેટરના આધારે તૈયાર કરી છે. સ્કિલ્સ ફિટ, પછી academic readiness, future of work અને ઇકોનોમિક ટ્રાન્સફોર્મેશન. તો આ ચાર વસ્તુઓના લીધે છે આખું આ રેન્કિંગ તૈયાર કરી છે, જેમાં સ્કિલ્સ ફિટમાં પ્રથમ સ્થાન યુકેનું છે, પછી એકેડમિક રેડીનેસમાં પણ યુકે પ્રથમ સ્થાન ઉપર છે, ફ્યુચર ઓફ વર્કની અંદર અમેરિકા પ્રથમ સ્થાને છે, બીજો ક્રમ ભારતનો છે અને ઇકોનોમિક ટ્રાન્સફોર્મેશનમાં પ્રથમ ક્રમ છે એ સાઉથ કોરિયાનો છે. ક્લિયર? સો આટલી રેન્કિંગ છે નાનકડી એવી, તમારે યાદ રાખીને જવાની છે, કદાચ પરીક્ષામાં પૂછાઈ જાય. હાલમાં જ કયા દેશમાં આવેલ લોસ એન્જલિસના જંગલોમાં આગ લાગવાની ઘટના બની છે? લોસ એન્જલિસના જંગલો ક્યાં છે? તો કે અમેરિકાની અંદર છે, યુએસએ ની અંદર આવેલા છે. હાલમાં જ લોસ એન્જલિસના જંગલોમાં આગ લાગવાની ઘટના થઈ હતી. આ આગ લાગવાનું મુખ્ય કારણ હતું હાઇડ્રોક્લાઇમેટ વિપ્લેશ. હાઇડ્રોક્લાઇમેટ વિપ્લેશ. ઓકે, હું તમને સીધા શબ્દમાં સમજાવું ને તો તમને હ્યુમિડિટી વિશે તો ખબર હોવી જોઈએ થોડી ઘણી. હ્યુમિડિટી એટલે કે વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ. વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ વધે ને, ઓકે, એટલે જે ગરમી છે, ઓકે, એનું પ્રમાણ પણ જે હોય એના કરતાં વધારે લાગે. ઓકે, એ વસ્તુ ધ્યાન રાખજો. તો જ્યારે ખૂબ હીટ વેવ પડતા હોય ને એવા સંજોગોમાં વાતાવરણની અંદર ભેજ સર્જાઈ જાય, તો એવા સંજોગોની અંદર છે હ્યુમિડિટી વધી જતી હોય તો એ ગરમી પણ જે હોય એના કરતાં પણ વધારે ગરમ હવા ફેંકતી હોય, બરાબર? કેમ કે વાતાવરણના જે બાષ્પના જે પાણીના કણો છે, બરાબર, એ પણ ગરમ થઈ જાય અને પોતાની સાથે હવામાં એ ગરમી છે એ લેતું જાય. ઓકે, સો એના કારણે છે ખૂબ જ તીવ્ર ગરમી પડે અને એના જ કારણે છે ત્યાં અમેરિકાના જંગલોની અંદર આગ લાગી હતી. તો આ એક કુદરતી ઘટના છે અને દુર્લભ મોસમ ઘટના છે. ઓકે, એક દુર્લભ મોસમ સંબંધિત ઘટના છે હાઇડ્રોક્લાઇમેટ વિપ્લેશ. ઓકે, તો એના કારણે છે અતિશય ભેજવાળું વાતાવરણ છે થાય અને ત્યારબાદ અત્યાધિક શુષ્ક વાતાવરણ બની જાય, તો એના કારણે છે આ ઘટના બને છે. એકદમ અચાનક એક ધારું ભેજવાળું વાતાવરણ બને અને ત્યારબાદ એકદમ જે શુષ્ક વાતાવરણ બની જાય, એના કારણે છે આ પ્રકારની આગ લાગવાની ઘટના બને છે. તો આ દુર્લભ ઘટના છે. હ્યુમિડિટી તો નોર્મલી આપણે જોતા જ હોઈએ છીએ, પણ હ્યુમિડિટી કરતા થોડુંક અલગ છે હાઇડ્રોક્લાઇમેટ વિપ્લેશ. ઓકે, તો સમજાવવા માટે હ્યુમિડિટીનું એક્ઝામ્પલ લીધું જસ્ટ. તરત જ છે ભેજવાળું વાતાવરણ થાય ને ત્યારબાદ અતિશય શુષ્ક વાતાવરણ બની જાય, એવી જે ઘટના છે એને કહેવાય હાઇડ્રોક્લાઇમેટ વિપ્લેશ. ઓકે, તો એક પ્રકારનો વિરોધાભાસ છે, જેમ વાતાવરણ ગરમ થાય તેમ બાષ્પની માત્રા વધતી જાય અને ત્યારબાદ અચાનક જ છે એ શુષ્ક થઈ જાય. ઓકે, જેમ ગરમીનું પ્રમાણ વધે તેમ વધુ ને વધુ સમય સુધી પાણી વાતાવરણને રોકી રાખે અને ત્યારબાદ વાતાવરણમાં છે ગરમ હવા ફેંકાય અને એ બાદ જ્યારે શુષ્ક બને છે એ સમયે એ ઘટનામાં આગ લાગવાની ઘટના બને છે. તો આ અમેરિકાના લોસ એન્જલિસમાં આ જ ઘટના હતી કે જેના કારણે આગ લાગી હતી. ઓકે, ચાલો, હાલમાં જ એફટીઆઈ ટીટીપી ચર્ચામાં હતું, આનું પૂરું નામ જણાવો. તો આનું પૂરું નામ છે ને, ઓકે, આ એક્ઝામિનર કદાચ ટાઈપ કરવાની આળસ ન કરે તો આ ક્વેશ્ચન પૂછવા જેવો છે. ઓકે, અને આ ન્યૂઝમાં અવારનવાર રહેતું જ હોય છે. તો Fast Track Immigration Trusted Traveller Programme આ એનું ફૂલ ફોર્મ છે. ઓપ્શન એ આપણો જવાબ બનશે. ઓકે, તો આ છે શું એની વાત કરીએ. Fast Track Immigration Trusted Traveller Programme આ ચર્ચાનો વિષય હતું. અને લાગુ કોણ કરે છે? બંને બે એજન્સીઓ મળીને ચલાવે છે. એક તો ભારતનું નાગરિક ઉડ્ડયન મંત્રાલય અને એક છે Bureau of Immigration. Bureau of Immigration કયા મંત્રાલય હેઠળ આવે છે સાહેબ? તો કે ગૃહ મંત્રાલય હેઠળ આવે છે. ઓકે, તો આ પણ યાદ રાખી લેજો. બ્યુરો ઓફ ઇમિગ્રેશન કયા મંત્રાલય હેઠળ આવે છે? તો કે ગૃહ મંત્રાલય હેઠળ આવે છે. આ એફટીઆઈ ટીટીપી છે, ઓકે, એનું ફૂલ ફોર્મ છે Fast Track Immigration Trusted Traveller Programme. આ એનું ફૂલ ફોર્મ તો યાદ રહી ગયું. હવે બ્યુરો ઓફ ઇમિગ્રેશન દ્વારા છે, આના હેઠળ છે એક ટ્રાવેલર છે ને બ્યુરો ઓફ ઇમિગ્રેશન સર્ટિફિકેટ આપવામાં આવે છે. બ્યુરો ઓફ ઇમિગ્રેશન છે એ ટાઈપનું સર્ટિફિકેટ એને આપવામાં આવે છે. કોને આપવામાં આવે છે? તો કે ટ્રાવેલરને. ઓકે, આનાથી શું થશે? આ સર્ટિફિકેટ પહેલા તો 5 વર્ષ સુધી માન્ય રહેશે. કેટલા વર્ષ સુધી માન્ય રહેશે? 5 વર્ષ સુધી. હવે તમે એરપોર્ટની અંદર ક્યારે ગયા હોય ને, તો એરપોર્ટની અંદર તમારે ચેક ઇન કરવું હોય, એરોપ્લેનમાં જવું હોય તો તમારે છે લાઇનમાં ઊભવું પડે, બરાબર? અને એ ઘણી વખત છે બહુ લાંબી લાઈન હોય, ક્યારેક એના કારણે ફ્લાઇટ ડિલે થવાનો પણ ક્વેશ્ચન થતો હોય. ઓકે, તો એના જ સોલ્યુશન માટે સરકાર આ લાવી છે. Okay, Fast Track Immigration Trusted Traveller Programme. એક સર્ટિફિકેટ જ આપી દેશે ટ્રાવેલરને કે અને એમાં એવું કહેવામાં આવશે કે આ જે સર્ટિફિકેટ છે 5 વર્ષ સુધી માન્ય રહેશે. એટલે 5 વર્ષ સુધી છે એને આ લાઇનમાં નહીં ઊભવું પડે ટ્રાવેલરને, આની અંદર લાઇનમાં ઊભીને પોતાનું ચેકિંગ નહીં કરાવવું પડે. ટ્રાવેલર છે એ ઝડપથી ચેકિંગ કરી શકશે અને તરત જ છે પોતાના ફ્લાઇટની અંદર બેસી શકે. ઓકે, તો એના માટેનો અલગ ગેટ હશે. જેમની પાસે આવો પાસ છે એમનો એક અલગ જ ગેટ હશે, ત્યાંથી દરેક ટ્રાવેલર છે એમને આની મદદથી છે એ જવા દેવામાં આવશે. ખ્યાલ આવી ગયો? તો જેમની પાસે, જે ટ્રાવેલર પાસે સર્ટિફિકેટ હશે એનો એક અલગ ગેટ હશે, ત્યાંથી એ એન્ટર થઈ શકશે. ખ્યાલ આવી ગયું?
તો એ ટાઈપનું છે. અત્યારે સૌથી પહેલી વખત આ જે લાગુ કર્યું હતું એ ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટની અંદર લાગુ કર્યું હતું. ક્યાં આવેલું છે? તો કે દિલ્હીમાં. ઇન્દિરા ગાંધી એરપોર્ટ ક્યાં છે? તો કે દિલ્હીમાં. દિલ્હી એરપોર્ટમાં સૌથી પહેલા લાગુ થયું, ત્યારબાદ બીજા 7 એરપોર્ટમાં લાગુ થયું. એમાં ગુજરાતનું હતું અમદાવાદ એરપોર્ટ. તો ગુજરાતના અમદાવાદ એરપોર્ટની અંદર પણ આ ફેસિલિટી છે. ઓકે, અને તમારા સર્ટિફિકેટ લેવા માટે બ્યુરો ઓફ ઇમિગ્રેશનની બ્રાન્ચમાં જ જવું પડે અથવા તો એની વેબસાઇટમાં તમે ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. ઓકે, તો મુંબઈ, ચેન્નાઈ, કોલકાતા, બેંગ્લોર, હૈદરાબાદ, કોચી અને અમદાવાદ, આ ટોટલ 7 શહેરો અને પ્લસ એક આ દિલ્હી અને હજી એક 21 એરપોર્ટ છે ભારતના, એમાં લાગુ કરવાનો ટાર્ગેટ છે. ક્લિયર? સો સિલેક્ટેડ એરપોર્ટની અંદર જ છે અને આનાથી ફાયદો એ થશે કે જે અવારનવાર પ્લેનમાં ટ્રાવેલિંગ કરે છે તો એમને ખાસ આ ફાયદો કરશે. એકાદ વાર જવું હોય તો એના માટે આની જરૂરિયાત નથી, પણ રેગ્યુલર ટ્રાવેલિંગ કરે છે પ્લેનના મારફતથી એમને જરૂરિયાત છે. ઓકે, એના પછી વાત કરીએ તો ઘોડે જાત્રા સમારોહ, આ જે તહેવાર છે કયા સ્થળે ઉજવાયેલો છે? તો નેપાળનો પારંપરિક ફેસ્ટિવલ છે, તો નેપાળની અંદર આની ઉજવણી કરવામાં આવે છે ઘોડે જાત્રા સમારોહની. હાલમાં ચર્ચામાં રહેલ શિકારી દેવી વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં છે? હિમાચલ પ્રદેશની અંદર આવેલું છે શિકારી દેવી વન્યજીવ અભયારણ્ય. દ્રૌપદી મુર્મુ દ્વારા પર્યાવરણ પણ રાષ્ટ્રીય સંમેલનનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવ્યું? નવી દિલ્હી ખાતેથી કર્યું છે. હાલમાં જ ભારતના ડાક વિભાગ દ્વારા કોની સ્મૃતિમાં એક ડાક ટિકિટ જાહેર કરવામાં આવી છે? તો માતા કર્માની સ્મૃતિમાં એક ડાક ટિકિટ ભારતના ડાક વિભાગે જાહેર કરી છે. હાલમાં જ કયા રાજ્યની કેબિનેટ દ્વારા છે કોસી મેચી આંતરરાજ્ય લિંક પરિયોજના છે એ મંજૂર કરવામાં આવી છે? તો બિહાર રાજ્યએ કોસી મેચી આંતરરાજ્ય લિંક પરિયોજનાને મંજૂરી આપી છે. ચર્ચામાં રહેલ ન્યુક્લિયર મિશન એને ભારતે કયા વર્ષ સુધીમાં 100 ગીગાવોટની ન્યુક્લિયર એનર્જી ઉત્પાદન કરવા માટેનો લક્ષ્યાંક રાખ્યો છે? તો ભારત છે 2047 સુધીમાં 100 ગીગાવોટની ન્યુક્લિયર એનર્જીનું ઉત્પાદન કરશે એવો ભારત સરકારે લક્ષ્યાંક રાખ્યો છે. હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા કઈ યોજનાને બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે? તો સ્વર્ણ મુદ્રીકરણ યોજના છે એને બંધ કરવાની જાહેરાત કરી છે. તો આન્સર આવશે સ્વર્ણ મુદ્રીકરણ યોજના. ભારતીય બેંક સંઘ એટલે કે ઇન્ડિયન બેંક એસોસિએશનના નવા ચેરમેન કોણ બન્યું છે? તો ચલ્લા એસ શેટ્ટી એના નવા ચેરમેન બન્યા છે. સાયબર સુરક્ષા ગ્રેન્ડ ચેલેન્જ 2.0નું લોન્ચિંગ કોણે કર્યું છે? તો ભારતનું ઇલેક્ટ્રોનિક્સ IT મંત્રાલય અને Data Security Council of India બંને મળીને કર્યું છે. આ Data Security Council of India છે એને નાસ્કોમ દ્વારા 2008માં શરૂ કરવામાં આવેલું છે. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના ચર્ચાનો વિષય હતી. કયા વર્ષે શરૂ થઈ હતી? 2015-16માં શરૂ થઈ હતી. ઓકે, જળ શક્તિ મંત્રાલય હેઠળ કાર્યરત છે અને ક્યારે પૂરી થશે એ પણ યાદ રાખજો, 2025-26 સુધી આ ચાલશે, એટલે કે 31 માર્ચ 2026 આ પૂરી થઈ જશે. ઓકે, પહેલા 2021 ડિસેમ્બરમાં પૂરી થવાની હતી, એક્સટેન્ડ કરી દીધી 31 માર્ચ 2026 સુધી. ઓકે, અને બસ એટલું યાદ રાખશો ચાલશે. હાલમાં ચર્ચામાં રહેલ રેઝિલિયન્સ કયા દેશનું ચંદ્ર પરનું મિશન છે? જાપાનનું ચંદ્ર પરનું મિશન છે રેઝિલિયન્સ. તે ચંદ્ર પર માટીના કણો છે એ પૃથ્વી ઉપર પાછા લાવશે. ઓકે, તો બસ આ હતા આજના પહેલી તારીખના. ના, હજી એક સ્લાઇડ છે, સોરી.
તો એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં ચર્ચામાં રહેલ ભારતના સૌપ્રથમ ખાનગી સેટેલાઇટ સમૂહનું લોન્ચિંગ કોણે કર્યું છે? તો સ્પેસ એક્સે લોન્ચિંગ કર્યું છે. નિર્માણ કર્યું છે પિક્સલ નામની કંપનીએ અને બીજી જે કંપની છે એમની સાથે મળીને પિક્સલે કાર્ય કર્યું છે. અમેરિકાની કંપની છે વંદેનબર્ગ સ્પેસ ફોર્સ બેઝ. ઓકે, તો અમેરિકાની કંપની સાથે મળીને એમણે બનાવ્યો છે પિક્સલ અને સૌથી પહેલો ખાનગી સેટેલાઇટ છે ભારતનું, સ્પેસ એક્સે લોન્ચ કર્યું છે. ચર્ચામાં રહેલ એલિવેશન 1 એ કઈ કંપની દ્વારા વિકસિત કરવામાં આવેલું સૌથી પહેલો વિશ્વનો ઈ બેન્ડ સંચાર પેલોડ છે? તો વિશ્વનો સૌથી પહેલો ઈ બેન્ડ સંચાર પેલોડ, એનું નામ છે એલિવેશન 1. જે કંપનીએ તૈયાર કર્યો છે એનું નામ છે XD links lab private limited અને અમેરિકાની એક કંપની સાથે મળીને એમણે આ તૈયાર કર્યો છે. હાલમાં જ કોના દ્વારા પેઇન્ટ my city અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? તો ભારતીય રેલવે શરૂ કર્યું છે. આની માટે યુપી સરકાર સાથે એમણે ભાગીદારી કરી છે. ચર્ચામાં રહેલ રણભૂમિ દર્શન વેબસાઇટ છે કયા મંત્રાલયે લોન્ચ કરી છે? તો પર્યટન મંત્રાલય છે, એમણે રક્ષા મંત્રાલય સાથે મળીને લોન્ચ કરી છે. બસ, તો અહીંયા 1 એપ્રિલના વિડીયોને સમાપ્ત કરીએ. ઓકે, અને મળીશું આવતીકાલે 2જી એપ્રિલના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, bye bye, good night, શુભરાત્રી. Thank you for watching.